યુટ્યુબ અને મોબાઈલ ફોન મારફતે લોભામણી જાહેરાતો આપીને લોકોને ઘર બેઠા રૂપિયા કમાવાની ઓફર આપી કરોડોના વળતર રિટર્નની લાલચ આપતા ગઠિયાઓએ મળીને મોટી છેતરપિંડી આચરી હતી. આ કેસમાં કંપનીના ફરાર ડિરેક્ટર અનિલ શર્મા, વિપુલ બાવિસ્કરને Eco Cell Crime Branch Surat શહેર પોલીસની ટીમે પકડવામાં સફળતા મેળવી છે. ક્રાઇઝર વર્લ્ડ નામની કંપનીના નામ પર Gauravpath Road, Monarch Complex, office number C oblique ચારસો અઠ્ઠાવીસમાં ચારમા માળે ઓફિસ ભાડેથી રાખી હતી. કેવિનભાઈ જનકભાઈ બ્રહ્મભટ્ટના નામ પર ઓફિસ કરારભૂત કરી કાર્યની શરૂઆત કરાઈ. કંપની દ્વારા યુટ્યુબ, મોબાઈલ ફોન, મિત્રોની ભલામણને આધારે લોકોને મેમ્બરશીપ લેવાની, ઘર બેઠે કમાણી કરવાની લાલચની ઓફર અપાતી હતી. જોકે પરત મળવાના વાયદા સાથે કુલ પંચાવન પોઈન્ટ ચોરાણું લાખ વસૂલવામાં પણ આવ્યા હતા. નવી આઈડી બનાવાતી અને દરેક નવા જોડાતા સભ્યો રૂપિયા ચોવીસો ચૂકવવાથી પંદર ડિજિટલ યુરો આઈડી પર દેખાડાતા હતા. આ વ્યવહાર વેબસાઇટ પર લિંક મારફતે પણ ચલાવાતું હતું. જોકે સમગ્ર કૌભાંડ એક જાળસાજીથી ભરેલું હોય પૂર્વ નિયોજિત કાવતરું હતું. આરોપીઓએ સામૂહિક રીતે કામ કરી લોકોને લલચાવ્યા હતા. આરોપીઓએ લોકોના વિશ્વાસ અને વિશ્વાસઘાત કરી છેતરપિંડીને આચરી હતી. અગાઉ પણ મોહિતકુમાર કમલેશભાઈ પટેલ, કેવિન જનકભાઈ બ્રહ્મભટ્ટ, મહેશ દયાળભાઈ ગુસાઈ નામના ત્રણ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે હવે ફરાર ડિરેક્ટર અને અનિલ સુરેશ શર્મા, વિપુલ શિવાજીભાઈ બાવિસ્કરને ઇકોસેલ ક્રાઇમે ઝડપી લીધા છે. આરોપીઓને છવ્વીસ મે બે હજાર પચીસના રોજ ન્યાયાલયમાં રજૂ કરવામાં આવ્યા બાદ છવ્વીસ પાંચ બે હજાર પચીસ બપોરે એક વાગ્યા સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરાયા છે.
SURAT શહેર ખાતે અ, પાલ ગૌરવપથ રોડ ખાતે અ, ક્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અ, અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસતા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ અ, આરોપી નંબર અ, ચાર જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવિસ્કર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા અ, આ વધુ તપાસ અ, હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના ફુલેકું ફેરવું હતું અને આ આરોપીની ભૂમિકા શું છે?
આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા અ, ભરી અને અ, તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદરથી જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે.
સાહેબ, આ આરોપી છે ત્રણ વર્ષથી ક્યાં ફરાર હતા અને કઈ રીતના આ લોકોએ અંજામ આપ્યો હતો?
અ, તેઓ પોતાના સરનામા અને અ, રહેઠાણની જગ્યા તેમજ જે અ, વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસતા ફરતા હતા.